ઇજાજત આપો તો સાહેબ. સાહેબ, હાઈકોર્ટે આદેશ કર્યો છે માલધારીઓ માટે કે ભાઈ માલધારીઓ ગાયો ભેંસો ના રાખો, પણ જે માલધારીઓએ ગાયો ભેંસો માટેના લાયસન્સ લીધા છે, જે માલધારીઓ ગાયો ભેંસો છૂટી નથી મૂકતા, તો સાહેબ એમને કેમ હેરાન કરવામાં આવે છે? એમના કનેક્શન કેમ કાપી નાખવામાં આવે છે? અમે મંજૂર છીએ, રોડ પર ફરતા હોય ઢોર તો તમે એને લઈ જાઓ, અમે તમારી સાથે છીએ, શહેરનો વિકાસ થાય એમાં અમારે મંજૂર છે. અમારા સાથી કાઉન્સિલર મિત્ર ભાઈ તોમર સાહેબ અને કુબેરનગરમાં એમણે કીધું કે ભાઈ અહીંયા ગાયો ભેંસો નથી રાખતા,
નવી નીતિ બનાવો.
અને કોઈ એની નવી નીતિ બનાવો કે માલધારીઓ સાહેબ વર્ષોથી છે. મારા બાપ દાદાનો ઇતિહાસ એવું કે છે કે કર્ણાવતી નગરી હતી ત્યારે અમારો નેસ ત્યાં હતો. હજુ અમે 1000 1200 વર્ષથી અમદાવાદ શહેર નથી છોડ્યું, તો આજે અમે ક્યાં જઈશું? અમારે માલધારીઓ આજુબાજુના ગામડામાં રહેતા હતા, રિંગ રોડ વધ્યો, અમારા ગૌચરો હતા, અમે માલઢોર લઈને જતા. લેકિન સાથે તો સાહેબ અમારા કાંઈ ધંધો તો નહીં ચેન્જ થાય ને માલધારીઓનો, થશે? બોલો બતાવો. એટલે સાહેબ અમારે પણ કંઈક કહો, અમારા માલધારીઓના આગેવાનોને બોલાવો, કેમ નથી બોલાવતા? સીધા કેમ? અમે કોઈ ગુનેગાર છીએ? અમે કોઈ એવું કોઈ ખોટું કૃત્ય કર્યું છે? તમે અમારા પર પાણી કાપી નાખો, ગટર કનેક્શન કાપી નાખો, જે નિર્દોષ લોકોને રોડ પર રખડતા એના લઈ જાઓ, અમે સાથે રહીને પુરાઈ દઈશું. બીજું એક નીતિ એવી છે સાહેબ, અમારું ભૂલે ચૂકે ઢોર છૂટું થઈ ગયું, એનો તમે દંડ લઈને છૂટું ના છોડો તો કોઈ વાંધો નહીં, એની પણ અમારે વાંધો નથી, પણ આટલું બધું ખોટું કૃત્ય માલધારીઓ પણ ના કરશો. માલધારી પણ એક માણસ છે, એ ભારત દેશનો નાગરિક છે, કોઈ બહારથી આવેલો નથી સાહેબ. અમારો જેટલો બીજી પ્રજાનો હક છે એટલો અમારા માલધારીઓનો હક છે આ શહેરમાં. અમે પણ ભોગ આપેલો છે આ શહેરમાં. મા ભદ્રકાળીનો અમે પણ દર વર્ષે, તમે આ વખતે બહુ સારું કાર્ય કર્યું, તમે ત્યાં આગળ યજ્ઞ કર્યો અને અમે માલધારી તરીકે અમારા સન્માન કર્યું એ બદલ. તો સાહેબ આટલું બધું કેમ જુલમ ગુજારી રહ્યો છે? આપ કમિશનર સાહેબ વિચારો, કોઈ એવી નવી નીતિ અમલમાં લાવો અને માલધારીઓને રાહત થાય એવું કરો. શું કારણ આટલું બધું અમારા પર આવું કરવામાં આવે છે?
માન્ય મેયરશ્રી, હમણાં માલધારીઓ માટે માન્ય મુખ્યમંત્રી શ્રી અને જગદીશભાઈ વિશ્વકર્મા માન્ય
કે મુખ્યમંત્રીએ
છે. હજી તો આ નવો મુદ્દો છે કાળુભાઈ, આ જૂનો ક્યાંથી ગયો?
મુખ્યમંત્રીએ જે નિર્ણય લીધો એના અમે અભિનંદન આપીએ છીએ, અમે સ્વાગત કરીએ છીએ. અમે મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું, અમે વધાવી લીધો, એનો અમે સ્વાગત કર્યું.
આપના બોર્ડમાં છે મુદ્દો કાળુભાઈ, આ બોર્ડમાં છે મુદ્દો.
અમે માલધારીઓ મુદ્દો નથી, અમે સ્વાગત નથી કર્યું. મુખ્યમંત્રીને અમે અભિનંદન આપીએ છીએ, લાખ લાખ.
હા બસ બસ બસ, અભિનંદન આપે.
પણ તમે અમારે નવી નીતિની વાત કરો ને સાહેબ, આપ બેસો છો એ માલધારીની ઓફિસમાં બેસો છો, ખબર છે ને?
હા,
તો અમારું તો વિચારો કાંક ચેરમેન સાહેબ. સાહેબ શ્રી, કોઈ માલધારી કાંઈ અમે બહારથી આવેલા નથી, કોઈ અમારી એવી વસ્તુ નથી. અમે પણ સાહેબ સ્થાનિક ખેડૂતો છીએ. ખેડૂતોના ઢોર કેમ લઈ જાઓ છો? અમારા ખેતરમાંથી કેમ લઈ જાઓ છો?
અમારા ખેતરમાંથી કેમ લઈ જાઓ છો? ચલો જવાબ આપો માન્ય કમિશનર સાહેબ, માન્ય મેયરશ્રી, આપના અધ્યક્ષ સ્થાને હું કમિશનરને પૂછવા માંગુ છું. અમારા ખેતરોમાં નહીં રહેવા દેતા, અમારા ઘરમાં નહીં રહેવા દેતા, એટલો બધો શું ગુનો કર્યો સાહેબ? હાઈકોર્ટે આદેશ આપ્યો અને અમારે શિરોમાન્ય છે સાહેબ. હાઈકોર્ટે એવો આદેશ આપ્યો છે કે ભાઈ માલધારીનું ઢોર, સાહેબ 2 મિનિટ, માલધારીનું ઢોર રોડે રખડતું પકડી જાઓ, એમાં અમે સંમત છીએ, એમાં અમે તમારી સાથે છીએ, પકડીને છોડશો પણ નહીં, પણ અમારા ઘરમાં, અમારા ખેતરમાં કોઈ પણ માલધારીને હેરાન ના કરશો એવી માન્ય મેયરશ્રી, માન્ય કમિશનર સાહેબશ્રી અમારી આજીજી ભરી વિનંતી છે. અને અમને શાંતિથી રહેવા દો. અમદાવાદ શહેરનો વિકાસ થાય એમાં તમે કરશો એ રીતે અમે ભોગ પણ આપવા તૈયાર છીએ. પૂંછ વેરો નાખીને અમદાવાદ શહેરનો અમે વિકાસ કરવા તૈયાર છીએ સાહેબ. એટલે આટલી રેમ નજર રાખો, માલધારીઓને હેરાન ના કરે અને કોઈને ડિસ્ટર્બ ના કરે, અમારા મકાનો ના તોડે.